અમદાવાદ હથિયાર ખરીદી કૌભાંડ મામલે વધુ 16 ઝડપાયા. એટીએસે મુખ્ય આરોપી શોકત અલીને પણ દબોચ્યો. 15 હથિયાર અને 498 રાઉન્ડ જપ્ત કરાયા. હથિયાર ખરીદી કૌભાંડ મામલે વધુ 16 ઝડપાયા. એટીએસે મુખ્ય આરોપી શોકત અલીને પણ દબોચ્યો. ગુજરાત એટીએસે નકલી ડોક્યુમેન્ટના આધારે લાયસન્સ મેળવીને હથિયાર ખરીદવાનું કૌભાંડ ઝડપ્યું હતું. અગાઉ સાત એજન્ટ, ત્યારબાદ હથિયાર ખરીદનાર 16 આરોપીઓ અને આજે 12 એપ્રિલ બીજા વધુ 16 આરોપીની ધરપકડ કરી છે. આ ઉપરાંત હથિયાર કેસમાં મુખ્ય આરોપી શોકત અલીની ધરપકડ કરી છે. 0.16 આરોપીઓ પાસેથી 15 હથિયાર અને 489 રાઉન્ડ કરવામાં આવ્યા છે. મુખ્ય આરોપી શોકત અલી સહિત 16 ઝડપાયા. એટીએસે હથિયારના કેસમાં વધુ 16 આરોપીની ધરપકડ કરી છે. આ ઉપરાંત હથિયાર કૌભાંડના મુખ્ય આરોપી શોકત અલીની નાગાલેન્ડથી ધરપકડ કરવામાં આવી છે. શોકત ગુજરાતના મુખ્ય સાત એજન્ટના સંપર્કમાં હતો. એજન્ટ દ્વારા અન્ય આરોપીઓને હથિયાર આપતો હતો. હથિયાર માટે 19 લાખ રૂપિયા સુધીની રકમ વસૂલી છે. એટીએસે ઝડપેલા 16 આરોપીઓ પાસેથી આઠ રિવોલ્વર, બે પિસ્તોલ, પાંચ 12 બોર ગન સહિત 15 હથિયાર અને 489 રાઉન્ડ કબજે કરવામાં આવ્યા છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
કે આપ સૌ જાણો છો કે ગઈ તારીખ 7/4/2025ના રોજ એટીએસમાં 2/2025થી એક ગુનો દાખલ કરવામાં આવ્યો, જેમાં બોગસ દસ્તાવેજો આધારે બોગસ લાયસન્સ પરવાનો હથિયાર મેળવેલો છે નાગાલેન્ડ તથા નોર્થ ઇસ્ટના બીજા રાજ્યોમાંથી. એ અંગે આજ રોજ ગઈકાલના સમયમાં ટોટલ 16 વધુ આરોપીની અટકાયત કરવામાં આવી છે, જેમાં નથુ કાળા બાંભા, પિયુષ દેસાઈ, રાહુલ અલગોતર, રમેશ વરુ, હરી જોગરાણા, જયેશ સરૈયા, કનુ કમારા, મયુર રોંડલા, અશોક કલોત્રા, ભરત અલગોતર, દિગેશ સભાડ, ગોપાલ જોગરાણા, રૂપા જોગરાણા, સતીશ ગમારા, ઉમેશ ગમારા અને વરજાંગ મીરનો સમાવેશ થાય છે. આમ આ આરોપીઓને ગઈકાલ રાતના સમયમાં એટીએસ ખાતે ધરપકડ કરવામાં આવેલ છે, જેમની પાસેથી કુલ ચાર રિવોલ્વર અને ચાર 12 બોર ગન રિકવર કરવામાં આવેલ છે, જે પોલીસે સીઝ કરેલ છે અને ટોટલ 311 રાઉન્ડ રિકવર કરવામાં આવેલ છે. આ જ આરોપીઓ વિરુદ્ધમાં સુરેન્દ્રનગર ખાતે આઠ આરોપ, 12 આરોપી વિરુદ્ધમાં સુરેન્દ્રનગર ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ છે. એ ઉપરાંત એ લોકોને ફરી વખત અહીંયા એરેસ્ટ કરવામાં આવે છે. ત્યાં સેક્શન 30નો ગુનો હતો અને અહીંયા જે વધુ આર્મ્સ એક્ટ અને બીજી સેક્શનો આધારે એરેસ્ટ કરવામાં આવેલ છે.
આમ કુલ મળી અત્યાર સુધી 40 ઇસમોની આ કેસમાં ધરપકડ કરવામાં આવી છે અને 29 હથિયાર અને 975 રાઉન્ડ રિકવર કરવામાં આવેલ છે. જેમાં એક આરોપી શોકત અલી, જે મુખ્ય આરોપી છે, જેનું ગન હાઉસ છે નુહની અંદર હરિયાણા ખાતે, એની પણ અટક કરવામાં આવેલ છે, જેને એરેસ્ટ નાગાલેન્ડ દિમાપુર ખાતેથી એરેસ્ટ કરી, એના ટ્રાન્ઝિટ રિમાન્ડ માંગી, અત્રે લાવી, અત્રે એરેસ્ટ કરી અને વધુ રિમાન્ડ ઉપરની પ્રોસેસ ચાલુ છે.